અમદાવાદના ટેક્સી ડ્રાઈવર સાથે કૌભાંડ કરનાર ભાજપ નેતા પ્રિન્સ મિસ્ત્રીની ધરપકડ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે કરી છે. ભાજપ નેતા પ્રિન્સ મિસ્ત્રીને દેવું થઈ જતા તેણે અમદાવાદના ટેક્સી ડ્રાઈવરને કાર કમલમમાં કોન્ટ્રાક્ટમાં મૂકવાનું કહીને કારને ગીરવે મૂકી દીધી હતી. ભાજપ નેતાએ કઈ રીતે આ કૌભાંડ કર્યું અને આ કૌભાંડમાં કયા પોલીસ કર્મીએ સાથ આપ્યો હતો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. અમદાવાદના માધુપુરા વિસ્તારમાં રહેતા અને ભાજપના બક્ષીપંચ યુવા મોરચાના પ્રમુખના પુત્રએ કમલમમાં મોટો કોન્ટ્રાક્ટ મળ્યો હોવાનું કહીને અમદાવાદના ટેક્સી ડ્રાઈવર્સને 30,000નું ભાડું આપવાનું કહીને અનેક લોકો સાથે છેતરપિંડી કરી હતી. આ મામલે ડ્રાઈવર્સે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં અરજી પણ આપી હતી, પરંતુ ફરિયાદ નોંધવામાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે વિલંબ કરી દીધો હતો અને ગત 26 તારીખના રાત્રિના સમયે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાતા ભાજપ નેતા પ્રિન્સ મિસ્ત્રીની ધરપકડ કરી લેવામાં આવી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપીએ 75 જેટલી ગાડીઓ છે તે ભાડે લઈને ગીરવે મૂકી દીધી હતી. આ અંગે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ACP ભરત પટેલે શું માહિતી આપી તે સાંભળો.
2 દિવસ પહેલાં ક્રાઇમ બ્રાન્ચ ખાતે આરોપી પ્રિન્સ કનુભાઈ મિસ્ત્રીના વિરુદ્ધમાં ગુનો નોંધવામાં આવેલો છે, ઇપિકો કલમ 406, 420 મુજબનો. આ આરોપીએ જે ફોર વ્હીલર વાહનોના માલિકો જે છે એમની પાસે એવી રજૂઆત કરી કે એની પાસે આ વાહનોને ભાડે ફેરવવા માટેના કોન્ટ્રાક્ટ મળેલા છે અને એ કોન્ટ્રાક્ટ પેટે એને ઘણા બધી મોટી સંખ્યામાં વાહનોની જરૂરિયાત છે. જે અનુસંધાને ભાડે મહિને માસિક ભાડું નક્કી કરીને આ વાહનો એણે પોતાની પાસે રાખેલા. આ જે માસિક ભાડું છે એ વ્યક્તિ દીઠ એનું અલગ અલગ હતું. કેટલાકનું મહિને 25,000 હતું, તો કોઈનું 30,000 હતું, તો કોઈનું 36,000 રૂપિયા હતું. આ રીતે એણે અંદાજે 75 જેટલા વાહનો વાહન માલિકો પાસેથી મેળવેલા અને એ વાહનોને એણે ગીરવે મૂકી અને એ પૈસા પોતાની પાસે રાખી લીધેલા. જ્યારે વાહન માલિકોએ ભાડાની માગણી કરી ત્યારે એણે શરૂઆતમાં એની જે પરિસ્થિતિ, જે પ્રાથમિક તપાસમાં જે માહિતી મળી છે એ મુજબ એને પોતાને દેવું થયેલું હતું. એ દેવું ચૂકવવા માટે એણે શરૂઆતમાં 5 વાહનો આ રીતે ગીરવે મૂક્યા. એ પૈસા જે મળ્યા એને ગીરવે મૂક્યાના, એ પૈસાથી એણે થોડું ઘણું દેવું ચૂકવ્યું. પછી જ્યારે આ 5 વાહન માલિકોને ભાડું ચૂકવવાની વાત આવી તો એણે અન્ય બીજા 5, 10, 15 એ રીતે વાહનોની સંખ્યા વધારતો રહ્યો અને નવા વાહન માલિકો જે બને એમને શરૂઆતના 1-2 માસના ભાડા એ ચૂકવતો રહ્યો. છેલ્લે પરિસ્થિતિ એવી આવી કે ભાડું ચૂકવવા સમર્થ નહોતો અને તમામ ગાડીઓ ગીરવે મુકાઈ ચૂકેલી હતી.
આરોપી જે છે પ્રિન્સ મિસ્ત્રી, એ શરૂઆતમાં ખાનગી કંપનીઓના અને અન્ય સંસ્થાઓના હોર્ડિંગ્સ બનાવવાનું કામ કરતો હતો અને એમાં એને એની કેપેસિટી બહાર એણે અમુક કોન્ટ્રાક્ટ લીધેલા અને એમાં એને આર્થિક તંગી ઊભી થયેલી અને દેવામાં ઉતરી ગયેલો અને એમાંથી બહાર આવવા માટે એણે આ પ્રવૃત્તિનો સહારો લીધેલો. અત્યારે આ તપાસમાં કુલ 76 વાહનો પૈકી 35 વાહનો રિકવર કરવામાં આવ્યા છે. આરોપીની અટકાયત કરવામાં આવી છે અને લગભગ તમામ વાહનો આવનારા 2 દિવસમાં રિકવર થઈ જશે. આરોપી અત્યારે આ વાહનો અથવા તો એની સાથે જે ગીરવે મૂકેલા અને જે ગીરવે રાખનાર વ્યક્તિઓ જે છે એની સંપૂર્ણ તપાસ અત્યારે હાથ ધરાઈ રહેલ છે કે આ સિવાય પણ અન્ય કોઈ બીજા વિશ્વાસઘાત કે છેતરપિંડીના એણે કોઈ ગુનાઓ કરેલા છે કે કેમ. જે જે લોકો ફાઇનાન્સ કરતા હતા વાહનો ઉપર, એ અલગ અલગ જગ્યાએ એણે વાહનો મૂકેલા હતા ગીરવે અને આ વાહનોમાં અમદાવાદ શહેરમાંથી, મહેસાણા જિલ્લામાંથી, ગાંધીનગર જિલ્લામાંથી એમ તમામ જગ્યાઓથી આ વાહનો અત્યારે રિકવર કરવામાં આવેલા છે. અને જે લોકોને એવી ખબર પડી છે કે આ વાહનો ખરેખર વાહન માલિકોએ ગીરવે નથી મૂક્યા અને એમની ઈચ્છાથી અથવા તો એમની જાણમાં નથી મૂક્યા, એ તમામ લોકોએ જે લોકોએ ગીરવે વાહન લઈ અને નાણાં ચૂકવ્યા છે એ તમામ લોકો સામેથી વાહનો અત્યારે જમા કરાવી રહેલા છે. હાલ સુધીમાં જે 35 ફોર વ્હીલર અલગ અલગ મોડલના જે રિકવર કરેલા છે એ તમામ વાહનોમાં જે પ્રકારે એક જાણવા મળેલું છે કે વાહનોનો કોઈ દુરુપયોગ થયેલો છે કે ગુનામાં ઉપયોગ થયેલો છે, તો એ અંગે જેટલા વાહનો અહીંયા આવે છે એની એફએસએલ ટીમ મારફતે ફોરેન્સિક જાંચ કરાયા પછી, એ જાંચ કરાયા પછી જ જમા લેવામાં આવે છે અને એમાંથી જે પણ પરીક્ષણમાં જે આવશે અહેવાલ એ આધારે આગળની કાર્યવાહી હાથ ધરાશે. આ ગુનાની તપાસમાં કોઈ પણ સરકારી કર્મચારી કે ખાનગી વ્યક્તિ જે પણ સામેલ હશે અને એણે આની ગુનાહિત માનસિકતા સાથે કોઈપણ પ્રકારની ભૂમિકા ભજવેલ હશે તો તમામને આ ગુનાની એમને કાયદાકીય જોગવાઈ હેઠળ યોગ્ય કાર્યવાહી થશે. ભાલક ગામેથી પણ ગાડીઓ રિકવર કરવામાં આવેલી છે. ભાલક ગામના ઇમરાન નામના વ્યક્તિની પણ તપાસ હાથ ધરાયેલ છે. એના વિશે પણ જે પણ માહિતી મળી રહેલ છે, ખરેખર આ જે સમગ્ર છેતરપિંડી વિશ્વાસઘાતનો જે ગુનો છે એમાં એની શું ભૂમિકા છે ચોક્કસપણે નક્કી કરવામાં આવશે અને એના વિરુદ્ધ જે પણ પુરાવા મળી આવશે તો તેની વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે.
પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે ભાજપ નેતા પ્રિન્સ મિસ્ત્રીને દેવું થઈ ગયું હતું ને આ દેવાની ભરપાઈ કરવા માટે થઈને આ ગાડીઓ ભાડે લેવાની ચાલુ કરી હતી અને ત્યારબાદ તેને ગીરવે મૂકી હતી. આરોપી પ્રિન્સે 76 જેટલી ગાડીઓ ભાડે મેળવીને અલગ અલગ જગ્યાએ ગીરવે મૂકી હતી. હાલ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે 35 ગાડીઓને કબજે કરી છે અને અન્ય ગાડીઓની શોધખોળ શરૂ કરી છે. ક્રાઇમ બ્રાન્ચે કબજે કરેલી 35 ગાડીઓ અલગ અલગ ફાઇનાન્સરને ત્યાં ગીરવે મૂકવામાં આવી હતી, જેમાંથી સૌથી વધુ ફોર વ્હીલ વિસનગર પાસે આવેલા ભાલજ ગામમાંથી મળી આવી છે. સાથે જ ભાલેજ ગામમાંથી ઇમરાન નામના એક વ્યક્તિની સંડોવણી હોવાનું પણ સામે આવ્યું છે, જે અંગે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ તપાસ પણ કરી રહી છે. કબજે લીધેલી તમામ ગાડીઓ કોઈ ગુનામાં વપરાયેલી છે કે કેમ તેની તપાસ માટે એફએસએલની પણ મદદ લેવામાં આવી છે. તો બીજી તરફ પકડાયેલા આરોપી પ્રિન્સ મિસ્ત્રીની પૂછપરછ કરતા 7થી 8 લાખ રૂપિયાનું દેવું થઈ જતા તેણે ગાડીઓ ગીરવે મૂકીને રૂપિયા મેળવ્યા હોવાનું સામે આવ્યું છે. આ કૌભાંડમાં અન્ય કોઈ પોલીસ કર્મચારી કે ખાનગી વ્યક્તિની સંડોવણી છે કે નહીં તે અંગે પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે, કારણ કે ફરિયાદીઓના કહેવા મુજબ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં જ ફરજ બજાવતા એક પોલીસ કર્મીની આ કૌભાંડમાં સંડોવણી હોવાનો આરોપ લગાવ્યો હતો. હવે જોવાનું રહ્યું કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ જે કૌભાંડની તપાસ કરે છે તે જ કૌભાંડમાં તેમના કોઈ કર્મચારીની સંડોવણી ખુલે છે કે કેમ, તેની સામે શું પગલાં લેવામાં આવે છે તે હવે આગામી સમયમાં જાણવા મળશે. આ જ પ્રકારના અહેવાલ અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.